વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલો આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક પણ કરી શકો છો. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર એકદમ સારું. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કલર કરાવેલો છે, આખો જનરલ કલર કામ કરાવેલું છે. તમે વિડીયો અંદર જુઓ, અત્યારે જ કલર કામ કરાવેલું છે. વન ઓનર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે જે રિમોટ કરાવેલા છે. કિંમત અંદાજિત એક લાખ પંચ્યાસી હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભદ્રેશભાઈ અજીતભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. સતગુરુ કંપનીનું આ ટુ વ્હીલ ટ્રેલર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે નવઘણભાઈને. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેલર એકદમ હેવી ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. અને જે તમે જોઈ રહ્યા છો કંપની કલરમાં જ આખું ટ્રેલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરેલી નથી. ઓરિજિનલ કન્ડિશનમાં સારું ટ્રેલર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક નવઘણભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાવ તો નવઘણભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલરના ટાયર છે તે બંને ટાયર નવા નાખવામાં આવેલા છે. નેવું ફૂટના નેવું ફૂટનું ટ્રેલર છે અને ટાયર નવા જોવા મળશે. બે હજાર સત્તરના મોડેલનું ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો ધ્રોલ અને જિલ્લો જામનગર જોવા મળશે પ્રોપર ધ્રોલ. ટ્રેલર લેવાનું હોય તો નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. સત્તાણું એક એકતાલીસવાળા નંબર છે તે નવગણભાઈના છે, તો ફોન કરી અને તમે ટુ વ્હીલ ટ્રેલર લઈ શકો છો. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, વેચવાનું છે કમલેશભાઈને. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું સારું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું છે. મોડલ ઓગણીસો એંસીના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ સારું ટ્રેક્ટર છે અને તમે જોઈ રહ્યા છો ક્લીન આખું ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કમલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તમે જોઈ રહ્યા છો ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. ક્લિયર કટ વિડીયોની અંદર બતાવવામાં આવેલું છે. આખું ટ્રેક્ટર ઓગણીસો એંસીના મોડલનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ક્લીન ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર બે લાખ પચીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર બે ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કમલેશભાઈના ઓગણએંસી આઠ સુડતાલીસ વાળા નંબર પર. ત્રણ ઓજાર છે પ્રતાપભાઈને વેચવાના છે, દાંતી છે, રાપ છે અને પાંચિયા છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સારા ઓજાર છે, ફૂલ સાચવેલા અને સાવ ઓછા યુઝ કરેલા તમે જોઈ શકો છો. તાત્કાલિક વેચવાના છે પ્રતાપભાઈને. અને તમે જોઈ શકો છો સડો જોવા નહીં મળે, એકદમ સારા કલરમાં ઓજાર, હેવી લોખંડના બનાવેલા છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ઓજાર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓજાર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો પ્રતાપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમે જોઈ શકો છો દાંતી છે, રાપ છે અને પાંચિયા છે, સાવ ઓછા વાપરેલા છે અને હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો.
કિંમત માત્ર પંચાવન હજાર. ત્રણે ત્રણ વસ્તુની કિંમત પંચાવન હજાર, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે. કિંમત અંદાજિત છે. હવે તમારા ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને લાખણકા ગામે જોવા મળશે. ઓજાર લેવાના હોય તો પ્રતાપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રતાપભાઈના અઠ્ઠાણું બે સુડતાલીસ. થ્રેસર છે નિલેશભાઈને વેચવાનું છે, જહાંગીર કંપનીનું થ્રેસર, મોડલ છે બે હજાર અઢારના મોડલનું થ્રેસર. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને સાવ ઓછું ચાલેલું છે અને ફૂલ સાચવેલું આ થ્રેસર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે થ્રેસરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે થ્રેસર રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા થ્રેસરના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો થ્રેસરના માલિક નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ પાક એકદમ ચોખ્ખા નીકળશે, વરિયાળી, જીરું, મગ, મઠ, તલ, ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક કરી લેજો. થ્રેસરની અંદાજિત કિંમત બે લાખ અને સિત્તેર હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર અને ભાડુકા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ છન્નું છ પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેસર. ટ્રેક્ટર છે મહેન્દ્રા બી બસો પિચોતેર અને ઓનર છે મહેશભાઈ. ટ્રેક્ટર એકદમ સારું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નું સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે અને ફૂલ સાચવેલું, એક જ હાથે ચલાવેલું, ક્લીન ચોખ્ખું tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર.
કિંમત માત્ર દોઢ લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આંબરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ નવ્વાણું અઠ્ઠાણું પંચાવન વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ. રાજાભાઈને આ ગાય વેચવાની છે, દેશી ગાય છે, તમે જોઈ રહ્યા છો. વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે આ ગાયનું, ત્રીજું વેતર વ્યાસે અને માત્ર ને માત્ર ચારથી પાંચ દિવસની આ ગાય કાચી છે, એટલે કે ચારથી પાંચ દિવસની અંદર ગાય વ્યાય પણ જશે. દેશી ગાય છે અને આગળના વેતરમાં એક ટાઈમનું દૂધ પાંચ લીટર, આખા દિવસનું દૂધ દસ લીટર અને દેશી સાવ સોજી ગાય. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય રૂબરૂ લેવા કે જોવા જાવ તો રાજાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી અને સારી ગાય છે, તમે જોઈ શકો છો. વેતર ત્રીજું અને પાંચ દિવસની અંદર વ્યાઈ પણ જશે, પાંચ લીટર દૂધ એક ટાઈમનું. કિંમતની વાત કરું તો રાજાભાઈએ કિંમત અંદાજિત પચીસ હજાર રાખેલી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને નાના પાલિયાદ ગામે જોવા મળશે. ગાય લેવી હોય તો રાજાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજાભાઈના એકાણું જીરો સડસઠ વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.